31 ડિસેમ્બરને લઈને પોલીસ કમિશનર નર્સિંમહા કોમારનું નિવેદન. દરેક ભીડભાડવાળા સ્થળોએ પોલીસ તૈનાત રહેશે. અસામાજિક તત્વો ઉજવણીમાં દાખલ ન કરે તે માટે પોલીસ સજ્જ છે. પોલીસના વિશેષ વાહનો સાથે પણ ટીમો તૈનાત રહેશે. કોઈપણ અનિચ્છનીય કાર્યવાહી કરી તો પોલીસની ટીમો નહીં છોડે. શહેરના ફાર્મ હાઉસ કે હોટલોમાં નિયમ ભંગ ના થાય તે માટે માલિકોને સૂચના અપાઈ છે. છેલ્લા ઘણા દિવસથી ડ્રિંક એન્ડ ડ્રાઈવ ચેકિંગ કરી રહ્યા છે. જ્યાં ભીડ હશે ત્યાં she team અને ટ્રાફિક પોલીસ ખાસ રહેશે. અવાવરૂ સ્થળોએ ચેકિંગ હાથ ધરાશે અને અત્યાર સુધી શહેરમાં કોઈ ફાર્મ હાઉસ કે હોટલમાં ઉજવણી માટે મંજૂરી મંગાઈ નથી.
શરૂઆતમાં જ કીધું કે ટ્રાફિક મેનેજમેન્ટ, ક્રાઉડ મેનેજમેન્ટ અને જે લો અબાઇડિંગ સિટીઝનના સુરક્ષા માટે સ્થાનિક પોલીસ ત્યાં ઊભા રહેશે. મોડી રાત્રે સુધી પણ આપણે હાજર રહીશું. દરેક નાગરિકના સુરક્ષા માટે જરૂરી આયોજનો શહેર પોલીસ દ્વારા કરવામાં આવશે.
સર, સમયને લઈને કોઈ નિયમ છે કે 12 વાગે, 12:30, 1 વાગ્યા સુધી સેલિબ્રેશન માટે?
આપણે મિડનાઇટ સુધી નવા વર્ષની સ્વાગત કરવા માટે લોકો કેટલાક વિસ્તારોમાં ઊભા રહેતા હોય છે, પરંતુ પબ્લિક એડ્રેસ સિસ્ટમ અને અન્ય જે કંઈ એક્ટિવિટી કરવું હોય તો નિયમો કાયમ છે, કાયદા આપણા જગ્યામાં છે જ, આના પાલન કરવું પડે અને નિયમાનુસાર જ સેલિબ્રેશન કરવા માટે દરેકને.
નશીલા પદાર્થોનું સેવન કરતા અને અન્ય લોકોને શું મેસેજ આપશો?
બોલ દિયા ના. આપણે કોઈ પણ વિસ્તારમાં એનડીપીએસને લગત પ્રવૃત્તિ ના ચાલે તે માટે શહેર પોલીસ મહિનોથી એક સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી રહ્યું છે. કેટલાક લોકોને આપણે કેસ કરીને જેલ ભેગા કર્યા, તો કોઈ હિંમત ના કરે શહેરમાં કે આવા પ્રવૃત્તિને અંજામ આપવા માટે કોઈ પણ ફાર્મ હાઉસ કે કોઈ પણ આવારા વિસ્તારને પકડીને કરવાની પ્રયાસો કરશે તો એમને કામ કરવા માટે ડીસીબી, પીસીબી, એસઓજી અને લોકલ ડી સ્ટાફના માણસો 24x7 alert હશે અને એમના સુધી પહોંચીને કાર્યવાહી થશે.